બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આજ છે શનિવાર, એટલે કે એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ ચાલી જવાનો સંકલ્પ. જેમાંના આજ છે અમારો જીગાલાલ કેટલામો?
Seventy seven સત્તા પે સત્તા, ડબલ સત્તા.
seventy seven. વાહ જીગાલાલભાઈ, હા ડબલ સત્તા, ઇંગ્લિશ ઇંગ્લિશ એમ ને?
આસ્કોસ લિસ્કોસ ઇંગ્લિશ.
વાહ યા વાહ જીગાલાલ વાહ. આજ છે અમારો સત્યોતેરમો શનિવાર અને દાદાના નામ સ્મરણ સાથે અમારા સત્યોતેરમા શનિવારની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. સાથે સાથે શક્ય હશે તો આજે પણ તમને વિડીયોના માધ્યમથી શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ. તો હાલો આપણે સાળંગપુરની યાત્રા શરૂ કરીશું ને?
હા, કરવા જોઈએ. હલો,
તો બોલો કષ્ટભંજન દેવ જય.
દેવની જય.
હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર, હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે. પધારો બાપા, બાપ પ્રસાદ લેતા જાઓ, ચા પાણી નાસ્તો કરતા જાઓ. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે સેવા કરે છે એવા ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી.
હવે
અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ. અમારા મુકેશભાઈ ગરમા ગરમ ચા બનાવી રહ્યા છે, યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. અમારા પ્રવીણભાઈ પણ આજની સેવામાં છે અને અમારા સ્નેહી મિત્ર જીગાલાલ પણ યાત્રિકોને ભાવપૂર્વક બોલાવી રહ્યા છે, પધારો બાપા પધારો, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. બોલો કષ્ટભંજન દેવ કી. તો અમારા પરમ સ્નેહી મિત્ર મુકેશભાઈની રાવટીએ પ્રસાદ લીધો તેમજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને ભાવપૂર્વક પ્રસાદ જમાડ્યો. જીગાલાલે, પ્રવીણભાઈએ, મુકેશભાઈએ બધાએ ભાવપૂર્વક સાથ દઈ દઈને પધારો બાપા પ્રસાદ લેતા જાઓ, પધારો બાપા પ્રસાદ લેતા જાઓ, સાથ દઈ દઈને પ્રસાદ જમાડ્યો. અને અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી યોગેશભાઈ, એમની સેવા પણ અમારા મુકેશભાઈ જેવી જ છે. દર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની એવી સેવા કરે છે કે રસ્તામાં એટલું સરસ મજાનું મીઠું વરિયાળી શરબત હોય, પાણી હોય, તમામે તમામ યાત્રિકોને ભાવપૂર્વક એમ કંઈક પ્રસાદ આપતા રહે છે, શરબત અને વરિયાળીનો પ્રસાદ. દર શનિવારે પાપડીનો નાસ્તો હોય, ફરાળી હોય, જે કાંઈ નાસ્તાની આયકણ વ્યવસ્થા કરી હોય એ તમામે તમામ નાસ્તાની વ્યવસ્થા ભાઈ શ્રી યોગેશભાઈ તરફથી હોય છે.
દાદા કરાવડાવે
દાદાની કૃપાથી, એમની તો કહેવાનો અર્થ એવો છે કે દાદાની કૃપાથી, પણ ખરેખર એવા સેવાભાવી વ્યક્તિ છે કે પોતે તો પદયાત્રિકોની સેવા કરે છે, પણ મુકેશભાઈની રાવટીએ જે કાંઈ વસ્તુની જરૂર હોય, જે પ્રસાદની જરૂર હોય એ ભાઈ શ્રી યોગેશભાઈ તરફથી હોય છે.
એક્સ વન ઝેડ પરસાદીને ગમે સેવાની જરૂર હોય, મુકેશભાઈ હાજર જાણ કરવી પડે આપણે.
હા હા, એની સેવાની જરૂર હોય. અને ખાસ કે હું મારા કામકાજમાં વ્યસ્ત હોવાથી બપોર પછીની સેવા વિડીયોના માધ્યમથી દર્શાવી નથી શકતો, પણ વિડીયોના માધ્યમથી એક સંદેશ આપવાનો કે બપોર પછીની પણ અવિરત આયકણે જેમ સવારે સેવા ચાલુ હોય છે, બપોર પછી પણ સેવા, બપોર પછી અમારા જીગાલાલ હોય, હર્ષભાઈ હોય, રાજુભાઈ હોય, બધા મિત્રો હોય છે, સેવા શરૂ હોય છે. તો બધા યાત્રિકો લાભ લેતા જજો, વિડીયોને ખાસ શેર કરજો. હવે અહીંથી આપણે આગળની પદયાત્રા શરૂ કરીશું ને, તો બોલો કષ્ટભંજનદેવ કી જય. હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈની રાવટી પાસે. સાળંગપુર પદે જતા યાત્રિકોની મહેશભાઈ પણ અવિરત સેવા કરી રહ્યા છે. દર શનિવારે મહેશભાઈની પાણીની સેવા સાળંગપુર પદે જતા યાત્રિકો માટે તો પાણીની સેવા અહીંયા હોય જ છે, પણ મુકેશભાઈની રાવટીએ પણ મહેશભાઈની પાણીની સેવા અવિરત હોય છે. ચેસ, વાહ જીગાલાલની મોજ, વાહ, ડબલ ડોઝ એમને. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.